તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંક ઓફ બરોડામાં છે નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને આ ભરતી મિત્રો છે જે સુરક્ષા વ્યવસ્થાપક માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં તમને પગાર ધોરણ છે 48,170 જેવો પગાર ધોરણ છે આપવામાં આવશે. તો આ ભરતી વિશે આપણે મિત્રો આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું કે આ ભરતીની છેલ્લી તારીખ કઈ છે અને તેમાં લાયકાત અને છે અન્ય માહિતીઓ શું શું છે તે તમામ માહિતી આપણે જોઈએ. તો અહીં મિત્રો જોઈ શકો છો, બેંક ઓફ બરોડામાં છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં બેંકનું નામ બેંક ઓફ બરોડા, જેમાં કુલ જગ્યાની વાત કરીએ તો 38 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો સુરક્ષા વ્યવસ્થાપક માટેની આ પોસ્ટ રહેલી છે, જેમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો 48,170 પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ 8/2/2024, એટલે કે 8 ફેબ્રુઆરી 2024 સુધી તમે છે આની ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન અરજી માટે છે તમારે official website bankofbaroda.in website ઉપર જઈને ઓનલાઈન અરજી છે તમારે કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, લાયકાતની વાત કરીએ તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ છે જે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને છે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ ટોટલ 38 જગ્યાઓની વાત કરીએ તો 38 જગ્યાઓમાં જનરલમાં 18 છે, ઓબીસીમાં 10 છે, ઈડબ્લ્યુએસમાં 3, એસસીમાં 5, એસટીમાં 2 અને ટોટલ 38 જગ્યા રહેલી છે. શૈક્ષણિક લાયકાત વાત કરીએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી તમે સ્નાતક થયેલા હોય તો તમે છે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉપરાંત 3 મહિના માટે કોમ્પ્યુટરનો કોર્સ, જેમાં સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી સંબંધિત તમે કોમ્પ્યુટર અંગેનો જે કોર્સ કરેલો હોવો જરૂરી છે, એટલે કે તમે જે CCCનું કહો છો તે મુજબનો કોર્સ તમે કરેલો હોવો જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો આમાં મિત્રો 25 વર્ષથી લઈને 35 વર્ષ વચ્ચેની ઉંમર મર્યાદા તમારી હોય તો તમે છે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અરજી ફીની વાત કરીએ તો જનરલ છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ છે તેને 600 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે અન્ય જે તમામ શ્રેણી છે તેને 100 રૂપિયા ફી ભરવાની રહેશે. મિત્રો, પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગીની પ્રક્રિયામાં છે તમારે બેંક ઓફ બરોડામાં જે ઓનલાઈન ટેસ્ટ તમારે આપવાની રહેશે, જેમાં યોગ્ય પ્રશ્ન મુજબ કસોટી તમારે દેવાની રહેશે અને પરીક્ષા પાસ કરનાર ઉમેદવારને છે ઇન્ટરવ્યૂ છે તે લેવામાં આવશે અથવા તો સમૂહ ગ્રુપ ચર્ચા છે તેને કરવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. હવે ઓનલાઈન અરજી કઈ રીતના કરી શકો તો આપણે અગાઉ કહ્યું તે મુજબ બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને છે તમે આની અરજી કરી શકો છો.
મહત્વપૂર્ણ તારીખ આપણે અગાઉ કહ્યું તે મુજબ 19 તારીખ, 19 જે છે 19/1થી મિત્રો આની શરૂઆત થઈ છે અને છે 8/2/2024 સુધી છે આના અરજી ફોર્મ કરી શકશો. મિત્રો, અહીં પ્રિન્ટ મિસ્ટેક છે, 19/2ની 19/1થી આની શરૂઆત થઈ છે અને 8/2 સુધી છે તમે આની ઓનલાઈન અરજી કરી શકશો.